આપણા દેશની અંદર લોક અમાનતના પાછળ લઈ પીન મંડાઈ ગયું છે. અનામત કેન્સલ કરી નાખો, ના ચાલે ખતમ કરી નાખો, કો તો એક સામાન કરી નાખો, સર્વ સામાન કરી નાખો, એકતા લાવો, કો તો પછી અમને અનામતની અંદર જોડી દો. એટલે ઊંધી આવી ગઈ છે વસ્તી કહેવા માટે અત્યારે હાલ. તારા ભાઈ અનામત લેવી હોય તો જે અનામત લેશે ને એના જેવું તારે કોમ કરવું પડે. રોડ ઉપર કચરા પટ્ટી કરવી પડે, હરી જેલા કોવાઈ જેલા ઉકેડાની અંદર ચડવું પડે, એ આખો ઉકેડો ભરીને પાછી એની કચરા પટ્ટીની અંદર તારે ડિલિવરી કરવી પડે, ગટરની અંદર ઉતરવું પડે, દસ ફૂટ અંદર જઈને એક મિનિટ બેહવાની જગ્યા ના હોય, એક મિનિટ શ્વાસ લેવાની તાકાત ના હોય, એ જગ્યાએ તારે ચાર ચાર કલાક પાંચ પાંચ કલાક કોમ કરવું પડે. હરી જેલો કોવાઈ જેલો ગુંદ મારતો એવો લેડો, એ બધો લેડો સાઈડમાં કરી ગટરનો ઓપન કરવી પડે. ઓપન ના થાય તો એ બધું સોણ બોચિયામાં ભરીને મોથા ઉપાડી ઉકેલામાં નાખ્યા પડે. મરી ગયેલો કૂતરો એ ખેંચવો પડે, ખાટલામાં બેહારીને પોણીએ પાવું પડે, મંદિરમાં પૂજારી પડી એ ભાઈને રાખવો પડે. તમારે બધું કોમ તમે કરવા તૈયાર હોય તો તમે અનામતના હકદાર છો, નકર એ અનામત આજની તારીખમાં આ બધું જે કોમ કરે છે ને એની અનામત કોઈની તાકાત નહીં કે એની અનામત બંધ કરી શકે. નરેન્દ્ર મોદીના બાપની તાકાત નહીં અનામત બંધ કરવાની. એ અનામતનો દુશ્મન છું, મને અનામત બિલકુલ નહીં ગમતી, પણ જે લોકો અનામતના લાયસન્સ ઉપર, અનામતના બેજ ઉપર લાખો રૂપિયાની જોબો કરી છે ને ગવર્મેન્ટથી, એમના છોકરોને અનામત આલવાની બંધ કરી દેવી જોઈએ ગવર્મેન્ટ. એ લોકોને બિલકુલ. અમુક ફેમિલીમાં બબે ત્રણ લોકો અનામતના લાયસન્સ ઉપર ગવર્મેન્ટની જોબો કરતો હોય છે, પચાસ હજારના લાખ રૂપિયા સુધી પગાર હોય છે, તો એ એમના છોકરા માટે સ્કોલરશીપ, ચડોન પડોન બધું કેટલું એ માગ માગ કરી છે. આ લોકોને બિલકુલ બંધ કરી નાખો, ખેલ ખતમ કરો. અમે તો જ્ઞાતિનો હોય દેશની અંદર, પણ ગરીબ હોય, મથી મથી પૂરું થતું હોય, ખાવા માટે ખોખો હોય, પણ એનું છોકરું હોશિયાર હોય, બહુ સ્માર્ટ હોય, તો એના સ્કોલરશીપ જરૂર મળવી જોઈએ અને સારામાં સારી સ્કૂલની અંદર દાખલો પણ કરાવવો જોઈએ અને સારામાં સારી જોબ પણ મળવી જોઈએ છોકરા. નકા ગાંધીજીનું બંધારણ ખરું ને, એ બધાને ગોગો કરી નાખશે એક દાડો. આ મારા વિચારો છે અને આ પોલિટિક્સ જ વિડીયો નહીં બનાવ્યો મી, એટલે ઓની અંદર તમે કોમેન્ટ લખો તો અપમાનિત શબ્દથી ના લખતા પ્લીઝ. આ મારા.